જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. આજે હું બનાવી રહી છું લીલા વટાણાનું ગ્રેવીવાળું શાક. તો મેં આ લીલા વટાણા લઈ લીધા છે અને એની ગ્રેવી કરી રહી છું. સાથે આપણે બટેકા પણ ધોઈ લીધા હતા અને સમારી લીધા છે. એના ટુકડા કરીને સાઈડમાં મૂકી દીધા છે. આ ગ્રેવી થઈ ગઈ છે લીલા વટાણાની. હવે આપણે ટમેટાની ગ્રેવી કરી લઈશું. એમાં આપણે નાખવાની છે ડુંગળી અલગથી. આ છે ટમેટાની ગ્રેવી. આ ટમેટાની ગ્રેવી થઈ ગઈ છે. આપણે વટાણાવાળું જે બાઉલ હતું ને એમાં ને એમાં આપણે ટમેટાં ગ્રેવી કરી છે, એટલે તમને એનો કલર અલગ દેખાશે. આપણે તેલ મૂકી દીધું છે લોયામાં અને બટેકા સમારી લીધા છે, ધોઈને કોરા કરી લીધા છે. પછી આપણે આ તેલની અંદર એ બટેકા તળી લઈશું. હવે આવી ગયું છે તેલ, આપણે એમાં બટેકા નાખી દઈશું. શાક બનાવતા કંઈ વાર લાગતી નથી. રોજ રોજ શું કરવું, રાંધવાની જ રામાયણ હોય છે બધી. આવી રીતના બધાય બટેકા તળી લેવાના. 5 મિનિટ રહેવા દઈએ એટલે તળાઈ જાય સરસ. તેલ હરખું આવી ગયું હોય ને તો તળતા વાર ન લાગે. એટલે તળતી વખતે થોડો ગેસ ફૂલ જ રાખવાનો, એટલે બટેકા જલ્દી તળાઈ જાય.
બટેકા તળી લીધા, થઈ ગયા છે બટેકા આપણા સરસ. લો, આ તેલ ચોખ્ખું જ છે, બળેલું નથી, સારું છે ચોખ્ખું સિંગ તેલ. હવે આપણે થોડો ગેસ ધીમો કરી દીધો, બટેકા કાઢી લીધા. હવે હરખી રીતે પાછું સેજ ગેસ ફૂલ કરી અંદર આપણે તેલની અંદર જીરું નાખી દીધું છે, તમાલપત્ર, બાદિયા, તજ, લવિંગ, સૂકું મરચું અને હિંગ વઘાર કરી દીધો. એમાં આપણે નાખી દીધી છે ડુંગળી સમારેલી, એને સાંતળી લઈશું આપણે. પછી જે આપણે આ ગ્રેવી કરી હતી ને લીલા વટાણાની, એ નાખવાની. બધું મિક્સ કરી દેવાનું બરાબર. હવે આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈશું. તમારે આમાં પાણી નાખવું હોય તો નાખી શકો છો. મેં આમાં બહુ પાણી નાખ્યું નથી, કેમ કે મારે ગ્રેવીવાળું શાક ખાવું તો પાણીવાળું નહોતું ખાવું. પાણી તો શોષાઈ જાય, વાંધો ન આવે, પણ થોડું ઢીલું કરવું હોય તો થઈ શકે. આ શાક તમે રોટલી સાથે, પરાઠા સાથે, બ્રેડ સાથે ખાઈ શકો છો, ટિફિનમાં લઈ જઈ શકો છો. હવે આપણે નાખી દીધા લીલા મરચાં અને વટાણા. બધું બરાબર મિક્સ કરી દેવાનું. પછી કરી દેવાનો બધો મસાલો. આપણે સૂકું મરચું નાખ્યું છે, હળદર, ધાણા જીરું, મીઠું બધું નાખીને મિક્સ કરી દેવાનું. જો તમારે અંદર કલર જોતો હોય તો તમારે કલરવાળું મરચું નાખવાનું. કાશ્મીરી મરચું નાખીએ એટલે એનો કલર આવે, પણ મેં એ નાખ્યું નથી. હું નોર્મલ જે મરચું વાપરું છું ઘરમાં એ જ નાખ્યું છે. તો એ પણ અમારે શાક તો સરસ જ બને છે. આપણે હવે એને થોડી વાર ચડવા દઈશું.
5 મિનિટ ચડે એટલે એને ઢાંકણું લઈ લઈશું. આપણે શાક સરસ મજાનું ચડી ગયું છે અને એનો કલર પણ સરસ મજાનો આવી ગયો છે. જોતાની વેત જ ખાવાનું મન થઈ જાય એવું સરસ મજાનું આ છે બટેકા અને વટાણાનું ગ્રેવીવાળું શાક. જો તમને મારા વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ છે મારું ગ્રેવીવાળું વટાણા બટેકાનું શાક. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.